ઓહો હો, તમે નડિયાદ બાજુથી આવો કે વસો બાજુથી, જો તમે અસલ તાજા અને સ્વાદિષ્ટ ગુજરાતી નાસ્તાના શોખીન હોય તો આ જગ્યા તમારા માટે જ છે. કૃષ્ણા ખમણ હાઉસ લઈને આવ્યું છે ખમણની દુનિયાના બેતાજ બાદશાહ. તો આવો મળીએ મિતભાઈને.
જય માતાજી.
જય માતાજી.
તો આપણે કૃષ્ણા ખમણ હાઉસમાં આપણે શું શું અવેલેબલ છે?
આપણે કૃષ્ણા ખમણ હાઉસમાં આપણે વાટીદાળના ખમણ છે, તીખા મોરા બંને મળી જશે, સેવ ખમણી મળશે, પછી આપણે વણેલા ગાંઠિયા મળશે, ફાફડા મળશે અને આપણે સાથે સાથે ભજીયા અને જલેબી પણ ટૂંક સમયમાં અવેલેબલ થઈ જશે.
અરે, તમે સાચું સાંભળ્યું છે. અહીં એકદમ નરમ અને મોઢામાં મૂકતા જ ગાયબ થઈ જાય એવા વાટીદાર ખમણ અને નાયલોન ખમણ મળી જ જવાના છે. સાથે જ ચટાકેદાર મસાલા સાથે મિક્સ કરી ટમટમ અને ટેસ્ટી સેવ ખમણીનો સ્વાદ તમને બીજે ક્યાંય નહીં મળે. ખમણ સાથે જોઈએ ખમણદાર નાસ્તો તો અહીં હાજર છે. કડક અને ગરમા ગરમ વણેલા ગાંઠિયા અને સવારની મજા વધારતી ફાફડા જલેબી. તાજગી, સ્વચ્છતા અને પ્રેમથી બનાવેલા ગરમા ગરમ ભજીયાનો ટેસ્ટ પણ અહીં મળી જશે. તો લોકેશન અને એડ્રેસ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલા જ છે, તો જવાનું ભૂલતા જ નહીં.